તો જય હિન્દ, જય ભારત અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે હું mangrol_bandar ઉપર અમારા ગામની અંદર રક્તદાનનો કેમ્પ છે અને રક્તદાન એ મહાદાન છે. તો ચાલો આજે બધી વિઝિટ કરીએ, આપણે રક્તદાન પણ આપણે દાન કરીશું.
પાસઠ નો આવ્યો છે ગવર્મેન્ટ.
તો અહીંયાથી છે ને પહેલાં ચેકિંગ કરશે ને વાં નામ લખાશે. અને જો આવી રીતની વ્યવસ્થા છે ખાટલાઓની ને અહીંયા બધા રક્તદાન થઈ રહ્યા છે. શું નામ છે તમારું?
સુરેશ કરશન ઓડાર.
સુરેશભાઈ, તમે કેટલી વખત અત્યાર સુધી આપેલું છે રક્તદાન?
વર્ષમાં ચાર વખત આપું છું કન્ટિન્યુ.
ઓહ, એવું છે. અને આમ અંદાજિત કેટલા વર્ષથી આપો છો આમ?
હું દસ બાર વર્ષથી આપું.
દસ બાર વર્ષથી. ઓહો. અને તમને આમ કેવું લાગે છે રક્તદાન આપ્યા પછી?
નોર્મલી દસ વર્ષ આપ્યા પછી બહુ સ્વસ્થ લાગે છે મને.
એવું.
ચોવીસમાંથી.
અહીં છેલ્લે પાછા આખું હોય.
તો જો અત્યારે કેમ્પ અને આ સર્ટિફિકેટ પણ આપવામાં આવશે. તો આવી રીતની સરસ વ્યવસ્થા છે. કેમ્પ છે, ખૂબ સારો કેમ્પ છે. આ બીજી વખત મારું રક્તદાન કેમ્પ છે અને બીજી વખત લોહી આપવા જઈ રહ્યો છું. તો ખૂબ સારી એવી વ્યવસ્થા પણ છે અને અત્યારે બન્યા રહેજો, આગળ મળશે.
ચશ્મા તો ઉતાર લે કે નહીં?
હવે સ્ટોપ રાખીને આડો રાખી. આ લોહીનું બતાવજો, લોહી લોહી આ લોહી બતાવજો. બંધ થઈ ગયું, બંધ થઈ ગયું. એટલે આ બતાવજો એમ. લોહી બંધ થઈ ગયું.
મોટો બાલ મોટો.
આ ફોટો પણ કાઢો. આ બાજુ કાઢો. તો આપણે ચાલુ કરી દે. તો આપણે રક્તદાન કરી લીધું છે અને આપણે લોહી આપી લીધું છે અને અત્યાર સુધી આ બીજી વખત આપણે લોહી લીધું છે. ખૂબ સારું લાગે છે. બહુ સમય મારે અત્યારે મને અત્યારે પણ બહુ ફીલ થાય છે, પણ લોહી આપવું જોઈએ જેથી કરીને શરીરની અંદર નવું નવું લોહી આવે.
આમાં સંભળાય નહીં માઇક.
આત્મહત્યા બીજા પણ વાત છે. તો આપણું રક્તદાન થઈ ગયું છે અને આપણી બીજી વખત આપણી રક્તદાન આપ્યું, લોહી આપ્યું અને ખૂબ પહેલી વખત રક્તદાન કરીએ છીએ ને થોડાક ધબકારા થાય, પણ બીજી વખત રક્તદાન કરીએ ને ત્યારે આપણે શરીરની અંદર કંઈ નથી થતું. એટલે આમ રક્તદાન કરવું જોઈએ, લોહી બદલતું રહે શરીરની અંદર અને દર ત્રણ ત્રણ મહિને લોહી આપવું જોઈએ. તો આપણને ચા ને આપણે કોફી અને બિસ્કીટ આપી છે, આ જેથી કરીને આપણે ચક્કર કે એવું ના આવે અને આ પીવી જોઈએ.
વધી ગયો. બ્લડ આપીને કોઈએ દરિયાકાંઠે જવાનું નથી. બ્લડ આપીને કોઈએ દરિયાકાંઠે જવાનું નથી.
જો આ અને જેને પણ રક્તદાન આપ્યું છે, લોહી આપ્યું છે, એને આ આપવું જ પીવું પડે.
બ્લડ આપીને કોઈએ દરિયાકાંઠે જવાનું નથી. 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 ઓકે.
તો તમે જોવું કેટલી પબ્લિક અત્યારે આવી છે અને હું અત્યારે કોફી પીઉં છું, કેમ કે એનર્જી આવે એ માટે પીવી પડે.
અઢારથી પાંત્રીસ વર્ષનો એકેય છોકરો રક્તદાન માટે આવ્યો નથી. આ બહુ ખરાબ કહેવાય. એટલે જેના મિત્રો હોય એને કહી દે ભાઈ.
સંસ્થા દ્વારા મને આ કાર્ડ આપવામાં આવ્યું છે,
રક્તદાન વાળા મિત્રોને ખાસ વિનંતી કે પોતાના હાથ ઉપર સોય પાસે પટ્ટી લાગે પછી જ ઊભા થાય, ત્યાં સુધી જરાય ઊભા નહીં થવાનું,
કાર્ડ આપવામાં આવ્યું છે અને બીજું મને આ ગિફ્ટ આપવામાં આવ્યું છે. અને આ મારા ખ્યાલથી રેનકોટ હોય એવું લાગે છે, રેનકોટ.
એવી ખાસ નમ્ર વિનંતી છે.
અને આ બુક આપવામાં આવી છે. એટલે ટોટલ ચાર વસ્તુ આપવામાં આવી છે.
રક્તદાતા મિત્રો જીવનનું સૌથી મોંઘું રક્તદાન કરી રહ્યા.
એટલે ખૂબ ખૂબ આભાર અને રક્તદાન કરવું જોઈએ. મિત્રો અત્યારે રક્તદાન કરી રહ્યા છે બધા પણ, બીજા પણ, અને અત્યારે વ્યવસ્થા છે. ખૂબ સારી સંખ્યામાં આવી રહ્યા છે લોકો, રક્તદાન કરી રહ્યા છે. અને અમારા કાંતિભાઈ પણ જો રક્તદાન કરી રહ્યા છે. અને આ અમારા બાળકો છે જે આપણે સેવા આપી રહ્યા છે, ચા પાણીને એ બધી. કેમ છો? તો આ બધા સેવા આપી રહ્યા છે ચા પાણીની ને. અને અમારા રણજીતભાઈ છે ને કોફી બનાવી રહ્યા છે, કોફી, અને બધાને સેવા કરી રહ્યા છે.
તો જો અમારા કેવી રીતે રક્તદાન કરે છે. આ પેલા પટ્ટો બાંધે આવી રીતે, જો આવી રીતનું હોય છે. આવી રીતનું લોહી ચાલુ થઈ ગયું છે હવે. વાહ ભાઈ, ગઈ છે. ઓહો, જો આટલા બધા વ્યક્તિઓ રક્તદાન કરશે. જો જો એટલી લાઈન છે અત્યારે અને અહીંયા બધા રક્તદાન કરવા માટે પહોંચી ગયા છે. તો જો આ ભાઈ પણ અત્યારે આવી ગયા છે. કેમ છો? હજી બાકી છે કે? ઓકે ઓકે, તો જે જેમ જેમ ખાટલા પૂરા થાય એમ એમ તમારો વારા આવે. ઓકે, હા, વ્યવસ્થા ઓલી ન જળવાય એ માટે ત્યારે બધી રક્તદાન આપી રહ્યા છે. રક્તદાન આપ્યા પછી તમારે છે ને કોફી કે બિસ્કિટ ખાવી પડે, કેમ કે ચક્કર ન આવે એ માટે. બતાડો તો ખરા. હા ભાઈ અત્યારે કોફી લીધી છે અને અહીંયા બધા રક્તદાન કરી ચૂક્યા છે. હા હા, આવી ગયું, આવી ગયું, આવી ગયું. જો આ જો આવી રીતનું રક્તદાનની પ્રોસેસ હોય છે, આખી લોહી જતું હોય છે સમાજના છે.
મિત્રોને ખાસ વિનંતી કે પોતાના બેડ ઉપરથી જ્યાં સુધી હાથ ઉપર પટ્ટી ન લાગે ત્યાં સુધી ઊભા ન થાય અને એક ગ્લુકોઝ બિસ્કિટ લઈ લે અને જે કોફીની વ્યવસ્થા છે એ કોફી પણ પી લે. ત્યાં સુધી બેડ ઉપરથી ઊભા ના થાય, ચાલતા ના થાય. મિત્રોને પણ ખાસ વિનંતી કે પાન માવા ફાકી ખાઈને ત્યાંથી ના થૂકે. મિત્રોને ખાસ વિનંતી કે એના જે મિત્રો રક્તદાન માટે હજી સુધી પહોંચ્યા નથી એવા તમામ મિત્રોને રક્તદાન કરવા માટે પ્રેરણા આપે, અહીં તરત જ બોલાવી લે એવી ખાસ વિનંતી.
જો અત્યારે રક્તદાન જે લોહી આપ્યું છે એ ટેસ્ટ કરી રહ્યા છે મેડમ.
છે
ભાઈ મેં બોલ લે.
ખૂબ જ ઉત્સાહપૂર્વક યુવાનો રક્તદાનમાં ભાગ લઈ રહ્યા છે.
તો અમારા સમાજના આગેવાનો છે પટેલને.
એ ઓછું કરે રક્ત સેજ પણ ઉતાવળ કરવાની નથી.
તો અમારા પ્રકાશભાઈ ભાઈ જો મહેનત કરે છે બધી ફોટો પાડવામાં અને તો જો આનંદભાઈને આવે છે.
તમારી ઉતાવળમાં કદાચ જો ચક્કર ખાટલા પર રહેવાનું છે.
જો
બ્લડ બેંક તરફથી છે જયપાલસિંહ એની હશે ત્યારે સમાજના લોકોને, આપણા બેંકના લોકોને કીધા પ્રમાણે
અમારા રતિલાલભાઈ લોહી આપી રહ્યા છે.
વધારે અને અહીં સુધી પહોંચાડે.
અમારા રતિલાલભાઈ લોહી આપી રહ્યા છે.
આપનો આજનો આ રક્તદાન કર્યા પછી
તો જોવું અત્યારે
થાપણીએ જ્યાં હોય ત્યાં આવે
ચલો, અહીંયા આપણી જો હવે યાર, યાદ રાખ.
જેને પણ મારો અવાજ
અમારા કૈલાસભાઈ છે, લોહી ચાલુ થઈ ગયું ભાઈ. આવીશ.
શ્રી સોમનાથ બાપુના સાનિધ્યમાં સોમનાથ ભવનમાં શ્રી નાથાણી બેંક દ્વારા અને શ્રી રામ બ્લડ બેંક દ્વારા આજે રક્તદાન કેમ્પ થઈ રહ્યો છે માંગરોળ ખારવા સમાજના સાનિધ્યમાં, જેમાં H I V, haemoglobin, AIDS, V D R L, malaria, ઝેરી કમળો અને સાદા કમળાનું ટેસ્ટિંગ થશે અને જે પંદરસો ને પચાસ રૂપિયાનો ખર્ચ અને જે સ્ટ્રીપ વપરાય છે એ રૂપિયા સાડત્રીસ થી થાય છે. આમ બ્લડ બેંક દ્વારા અને રક્તદાન દ્વારા, રક્તદાતા દ્વારા જે આજે વિનામૂલ્યે સેવા કરવામાં આવે છે, એ રક્તની જેને જરૂરિયાત છે એવા દર્દીને ભગવાનના આશીર્વાદ સ્વરૂપ છે.
તો સંજયભાઈ પણ અત્યારે રક્તદાન કરે છે.
ભાઈ કામની અંદર
અહીંયા પછી તમને કેવું લાગે છે
અમને બહુ સરસ લાગ્યું છે.
અને શું સંદેશો આપવા શું માંગશો?
રક્તદાન કરવું જોઈએ.
ઓકે
રક્તદાન એ મહાદાન છે.
ઓકે
ને મારી એક સલાહ છે તમને કે દર ત્રણ ત્રણ મહિને રક્તદાન કરવું જોઈએ.
ત્રણ ત્રણ મહિના.
હા, ત્રણ ત્રણ તો ત્રણ ત્રણ.
Okay okay, enjoy enjoy. તો જો આ નાની મોટી ઉંમરમાં પણ આ બાપા સેવા કરે છે. મારા પરેશભાઈ રક્તદાન કરી ચૂક્યા છે કે બાકી છે? ઓકે, વારો આવશે. અમારા મનીષભાઈ જો રક્તદાન આપી લીધું છે. તો અમારા ચંદુભાઈએ પણ જો રક્તદાન કરી લીધું છે. ડૉક્ટર સાહેબ છે જે અત્યારે રક્તદાન કરી રહ્યા છે, આપી રહ્યા છે.
મારી સાથે
અમારા જતીનભાઈ છે, આ
માત્ર એંસી જેટલા યુવાનો આ રક્તદાન કરીએ એવી મારા બધા યુવાન મિત્રોને વિનંતી છે.
અમારા મિલનભાઈ છે. મિલનભાઈ જો રક્તદાન કરેલું છે, આમ દેખાડો તો. વાહ ભાઈ વાહ. જો આ ભાઈ રક્તદાન કરે છે. મેઘજીભાઈ અત્યારે રક્તદાન કરી રહ્યા છે.
તો અમારા સિદ્ધાર્થભાઈ પહેલી વખત આપી રહ્યા છે.
ઇન્ટરવ્યુ લઈ લઈ લો.
બરાબર છે, નવ યુવાનો લોહી આપે એનું લેવું પડે.
ઉતારી રહ્યા છે. કેવું લાગે છે? સારું. દેવ બાપા, કેમ છો? અને રક્તદાન કર્યા પછી તમારે ચા, કોફી અથવા બિસ્કિટ ખાવી પડે છે. એ ભાઈ આ ખાય છે.
બસો પંચોતેર થઈ ગયા છે, બસો પંચોતેર, માત્ર પચીસ જ બાકી. ભગવાનજી સુસ્વાગતમ.
ભગવાનભાઈ કરગઠિયા આવી ગયા છે, તો પધારી ચૂક્યા છે ભગવાનભાઈ કરગઠિયા. તો ભગવાનભાઈ કરગઠિયા બધીને મળી રહ્યા છે.
શ્રીરામ બ્લડ બેંક તરફથી સહયોગ મળી રહ્યો છે. સંકલ્પ છે ત્રણસો બોટલનો રક્તદાન કર્યું છે.
ભગવાનભાઈ કરગઠિયા બધાને રૂબરૂ મળી રહ્યા છે, તો રૂબરૂ વાતચીત પણ કરી રહ્યા છે, વાતચીત કરી રહ્યા છે.
હજી પણ
અને રક્તદાન મહત્વનું છે આપણા માટે બધાને.
હિમોગ્લોબિન માપવાની સ્ટ્રીપ.
તો અત્યારે બેઠા છે, મિત્રો સાથે બેઠા છે, વાતચીત કરી રહ્યા છે. છે પ્રફુલભાઈ છે અને ચોરવાડથી આવે છે અને અત્યારે રક્તદાન કરી રહ્યા છે. તો અત્યાર સુધી બસો ને એંસી બોટલ રક્તદાનની થઈ છે અને ત્રણસોમાં વીસ ઘટે છે. તો તમારા મિત્રોને વિનંતી છે કે રક્તદાન કરવા આવે. ત્રણસોમાં ખાલી વીસ ઘટે છે. બ્લડ આપવા જઈ રહ્યા છે અને વાતચીત કરી રહ્યા છે.
માંગરોળ મુકામે સોમનાથ બાપુની કૃપાથી, આશીર્વાદથી માંગરોળ ખાવડા ખારવા સમાજના યુવાનો દ્વારા ત્રણસો ને છ બોટલ સુધીનું રક્તદાન પૂરું થયું છે. હજી પણ રક્તદાન કરવાવાળા રક્તદાતા મિત્રો આવી રહ્યા છે. હું સૌનો હૃદયથી આભાર માનું છું. આ રક્તદાન માટે રાજકોટથી નાથાણી બ્લડ બેંક, પોરબંદરથી શ્રી રામ બ્લડ બેંક નો સહયોગ મળ્યો છે. તેમના તરફથી આ બ્લડના ટેસ્ટિંગ માટે અને એચબી આપવા માટે અહીં સાડત્રીસ રૂપિયાની કીટ આપવામાં આવી છે. અને બાકી આનો સંપૂર્ણ અભિયાનનો હેતુ એ છે કે જે ગરીબ લોકો અથવા જરૂરિયાત લોકો જ્યારે પણ બીમાર પડે, અમદાવાદ સુધી ક્યાંય પણ ગુજરાતમાં, તો એને આ બ્લડ બેંક દ્વારા મફતમાં આ બ્લડ પહોંચાડવાની પ્રક્રિયા થશે એવી આપણે બધાને મિત્રોને ખાતરી મળી છે. અને હંમેશા આવી સેવા અવિરત ચાલુ રહે યુવાન મિત્રો દ્વારા એવી ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ કે એમને શક્તિ આપે.
અત્યારે રક્તદાન કરી રહ્યા છે. પ્રકાશભાઈની સવારથી મહેનત છે અને અત્યારે એનો વારો આવ્યો છે. ખૂબ સારો એવો પ્રતિસાદ મળ્યો છે અને ત્રણસો ને છ જેટલી બોટલ એકત્રિત થઈ છે. તો હવે આ વ્લોગને પણ આપણે એન્ડ કરીએ છીએ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.